પકડાણો એ છે, કોઈ ખાંભા એમનો વ્યક્તિ જે છે, કોઈ ગૌસ્વામી યોગેશગીરી કરીને છે, યોગેશગીરી લક્ષ્મણગીરી છે, એફઆઈઆરમાં નામ એ એનું લખવામાં આવ્યું છે. હવે એફઆઈઆરની અંદર વાંચતા જોતા એવું લાગે છે કે પોતે તો મોરું છે અને એટલા માટે મારે પત્ર લખવાની ફરજ પડી છે કે આ જો જો una પોલીસ જ જો આની તપાસ કરશે તો સત્ય બહાર આવશે નહીં, કારણ કે સત્ય બહાર લઈ આવવા માટે આને તટસ્થ અધિકારી મારફત તપાસ કરાવવી જોઈએ કે આ દારૂ ક્યાંથી આવ્યો, કેવી રીતે આવ્યો, કોણ લઈ આવ્યું છે, જેની વિરુદ્ધમાં ફરિયાદ કરી છે એની એને એ વ્યક્તિ ફરિયાદીને તોમતદારને કોની કોની સાથે સંબંધો છે, કેટલા સમયથી છે, una શહેરમાં કોની સાથે સંબંધો ધરાવે છે, કોનું આ માણસને સંરક્ષણ છે અને મૂળ આ કોનો દારૂ છે, મૂળ કોણ ધંધાદાર છે, કોના દ્વારા આ ચલાવવામાં આવી રહ્યો છે મોટો કાળો કારોબાર, એ મુખ્ય બહાર આવે અને લોકોની સામે સત્ય બહાર આવે એ જરૂરી બને છે. એટલા માટે મેં આઈજી સાહેબને પત્ર લખીને માંગણી કરી છે કે આ બનાવની તટસ્થ અધિકારી મારફત તપાસ કરાવવામાં આવે અને મેં જે સવાલો ઊભા કર્યા છે એ સવાલોના જવાબ જે છે એ સત્ય હકીકત બહાર આવે અને પ્રજા એનાથી વાકેફ થાય અને કડકમાં કડક કાર્યવાહી થાય અને મૂળ સૂત્રધાર સુધી પહોંચે એ જરૂરી છે. એટલા માટે મેં પત્ર લખ્યો છે.